પોતાના પડતર પ્રશ્નોને લઈને આજરોજ વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરવામાં આવ્યું છે. પોતાના પડતર પ્રશ્નોને લઈને આજરોજ વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરવામાં આવી રહ્યું છે. એક દિવસની આ માસ સીએલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહી છે. આ અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરને પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. આખરે ફરી એક વખત વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરી પોતાના પડતર પ્રશ્નોને લઈને મેદાનમાં આવ્યા છે.
ગુજરાત રાજ્યના જે મહેસૂલ વિભાગના અમે કર્મચારીઓ છીએ, એમાં વડોદરા જિલ્લામાં જે પડતર માગણીઓને લઈને મહામંડળ જે અમારો આદેશના મુજબ આજે માસીએલનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં પડતર માગણીઓમાં 2012ના જે નાયબ મામલતદાર છે એમના પ્રમોશનને સિનિયોરિટી આદિને લઈને મુદ્દો છે. બીજો જે 2015ના જે ક્લાર્ક છે, ક્લાર્કના જે પ્રમોશનને લઈને મુદ્દા છે. બીજો અચાનક જે જિલ્લા ટ્રાન્સફરમાં 27 નાયબ મામલતદારની કરવામાં આવે તે રદ કરવામાં આવે અને એની સાથે જે જિલ્લાની અંદર પેલા કર્મચારીઓ પોતાના વતનમાં જવા ઈચ્છે છે, જે એમની જિલ્લા ફેરબદલી માટેની જે અરજીઓ છે પેન્ડિંગ છે, તો એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. એટલે આ જે પડતર માગણીઓ છે એને લઈને અત્યારે મહામંડળના આદેશ મુજબ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મારું નામ જયેશકુમાર પરમાર, મહામંત્રી, વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ.